Welcome, welcome, welcome Shabdmitra YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પુનઃ આપની સામે પ્રચાર માધ્યમ માટેનું નિવેદન લઈને આવ્યો છું. અહીંયા એક નવો પ્રશ્ન નવા અંદાજમાં નવી વિચારસરણી સાથે મિત્રો આપને મળશે. વિચારોની જે શૃંખલા જે છે, વિચારોની જે શ્રેણી જે છે એ જળવાઈ રહે એવો અહીંયા આપણે પ્રયાસ કર્યો છે. દરેક પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન, કોઈ પણ પરીક્ષા આપો રાજ્ય સરકારની, એમાં પ્રચાર માધ્યમ માટેનું નિવેદન પૂછાય છે. સીસીઈ હોય, ક્લાસ 1-2 હોય, DYSO હોય, એસટીએ હોય કે કોઈ પણ પરીક્ષા હોય, પીઆઈની પરીક્ષા હોય, એમાં પણ પ્રચાર માધ્યમ માટેનું નિવેદન પૂછાય છે. મિત્રો, અહીંયા પ્રશ્ન તમારા માટે એવું લાવે છું કે અહીંયા કોઈ સરકારનો પ્રશ્ન નથી. અહીંયા જે પ્રશ્ન છે એ ખાનગી સંસ્થાનો પ્રશ્ન છે. તો ઘણીવાર આવ્યો પણ પ્રશ્ન પૂછાતો હોય છે, અગાઉ પણ પૂછાઈ ચૂકેલા છે. તો આ પ્રશ્નને પ્રચાર માધ્યમ માટેનું નિવેદન એવો શબ્દનો ઉપયોગ ન કરેલો હોય અને એવું લખેલું હોય કે અખબારી નિવેદન તૈયાર કરો, અખબારી યાદી તૈયાર કરો, તો પણ આ જ રીતે તમારે લખવાનું. અખબારી યાદી શબ્દ હોય, અખબારી નિવેદન શબ્દ હોય, તો પણ તમારે અહીંયા તમને જે સમજાવેલા છે એ જ રીતે તમારે એનો ઉત્તર લખવાનો રહેશે. તો પુનઃ આપ સૌનું સ્વાગત શબ્દ મિત્ર યુટ્યુબ ચેનલ પર કરું છું. તો આવો શબ્દ સાથે મિત્રતા કરીએ અને શબ્દની સાથે મિત્રતા કેળવી અને યોગ્ય વાક્યની રચના કરી અને યોગ્ય અને જે પ્રશ્ન જે છે એને અનુરૂપ જે વાક્ય આપણે બને એને આપણે ઉત્તરમાં પીરસીએ. તો આપ સૌનું સ્વાગત છે. પ્રશ્ન છે મિત્રો, માનસિક સ્વસ્થતા ગુમાવી બેઠેલા વ્યક્તિઓની યોગ્ય સારવાર તથા દેખરેખ રાખી તેમના પરિવારજનો સાથે સંપર્ક કરાવી આપવામાં પઠણ સામાજિક સંસ્થા અદ્ભુત કાર્ય કરી રહી છે. પઠણ સામાજિક સંસ્થા અદ્ભુત કાર્ય કરી રહી છે. આ સંસ્થાના સંચાલક પ્રચાર માધ્યમોને નિવેદન કરવા માંગે છે. નિવેદનનો અર્થ બને છે રજૂઆત. આ સંસ્થાના સંચાલક પ્રચાર માધ્યમોને નિવેદન કરવા માંગે છે. આ નિવેદનનું લખાણ તૈયાર કરો. આ નિવેદનની અખબારી યાદી તૈયાર કરો. આ સંસ્થાના સંચાલકનું પ્રચાર માધ્યમોની અખબારી યાદી તૈયાર કરો. તો પણ ઉત્તર આ જ છે. તમારે આ જ રીતે લખવાનું રહેશે. તો આપણે આ કોઈ સરકારને લગતો, કોઈ યોજનાને લગતો એવો કોઈ પ્રશ્ન નથી. એક આ અલગ પ્રકારનો આ એક મુદ્દો જે છે, જે સામાજિક સંસ્થા જે કાર્ય કરી રહી છે એને લગતું છે. તો અહીંયા આપણે રાજ્ય સરકાર કે ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર તો કોઈ પણ પ્રકારનું આપણે ત્યાં નામ આપીશું નહીં. તો એનો ઉત્તર કેવી રીતે લખીશું? આ જે સંસ્થા જે છે એમાં આપણે ત્યાં લખીશું. તો પ્રારંભ રહેશે, એનું સંસ્થા નામ છે પઠણ સામાજિક સંસ્થા. આ એનું નામ આપ્યું આપણે પઠણ સામાજિક સંસ્થા. પ્રશ્નમાં આપેલું છે પઠણ સામાજિક સંસ્થા.
પઠણ સામાજિક સંસ્થા. પછી શહેરનું નામ આવશે અબક શહેર અને આવશે ગુજરાત રાજ્ય. અહીંયા આપણે શીર્ષક આપીશું, તેનું નામ આવશે જાહેર નિવેદન. પઠણ સામાજિક સંસ્થા, અબક શહેર, ગુજરાત રાજ્ય, જાહેર નિવેદન. હવે આ જે પ્રશ્ન પૂછેલો છે તેના અનુસંધાનમાં આપણે શીર્ષક આપીશું. શીર્ષક આવશે માનસિક. બાળકો શબ્દ ન લખતા, કારણ કે પ્રશ્નમાં વ્યક્તિઓ લખેલું છે એટલે આપણે વ્યક્તિ શબ્દનો ઉપયોગ કરીશું. માનસિક વ્યક્તિઓને હૂંફ આપતી અદ્ભુત સામાજિક સંસ્થા. માનસિક વ્યક્તિઓને હૂંફ આપતી અદ્ભુત સંસ્થા. જે આપણને યોગ્ય લાગે એ રીતે તમે તમારી ભાષામાં એને શીર્ષક તરીકે તમે આપી શકો. પણ મિત્રો, આ જે ભાગ જે છે આને તમારે ખાસ આ રીતે તમે લખવું ત્યાં જરૂરી છે. આ રીતે ખાસ લખવું જરૂરી છે. આને લખ્યા વિના જો તમે લખવાનો શુભારંભ કર્યો તો જે પ્રશ્ન પૂછેલો છે એનું યોગ્ય માળખું નથી એમ કહી શકાય. ઘણા વિદ્યાર્થીઓ તો એવું લખતા હોય છે કે આ પ્રચાર માધ્યમ માટેનું નિવેદન આ પ્રમાણે છે, એટલે ઉપર તારીખ લખી નાખે, સ્થળ લખી નાખે, એવું નહીં કરવાનું. આ જે છે આ માળખું માન્ય જ છે, આ રીતે તમારે લખવાનું છે. એટલે બીજા કોઈ નવા ખતરા ન કરતા, કારણ કે એ જે અખતરા જે છે ક્યારેક ખતરા પણ બની જતા હોય છે. એટલે અખતરો ખતરો ન બને એવો પ્રયાસ કરો. એક જ તમે માળખું ધ્યાનમાં રાખો અને એ રીતે આપણે લખી શકીશું. તો આ લખ્યા પછી પહેલો મુદ્દો એ પ્રસ્તાવનાનો છે. તો પ્રસ્તાવના જે પ્રશ્ન પૂછેલો છે, માનસિક સ્વસ્થતા ગુમાવી બેઠેલા જે લોકો જે છે એના અનુસંધાનમાં મારે પ્રશ્નનો ઉત્તર તૈયાર કરવાનો છે. તો જ્યારે પ્રસ્તાવના લખું છું તો પ્રસ્તાવના પણ એના અનુસંધાને હોવી જોઈએ. તો જોઈએ પ્રસ્તાવના કઈ રીતે આપણે લખી શકીશું. સમાજમાં જન્મથી કેટલીક વ્યક્તિઓ તથા બાળકો માનસિક રીતે અસ્વસ્થ હોય છે. અને બીજી વસ્તુ કે મિત્રો, આ મુદ્દો બહુ ગાજેલો છે. હવે તો આપણે નવો કાયદો આવેલો છે કે એમાં એવું શબ્દનો ઉપયોગ કરેલો છે કે માનસિક અસ્વસ્થ એવો શબ્દ નહીં વપરાય, એવા શબ્દનો ઉપયોગ આપણે કરવાનો નથી. હવે શું કરવાનું? વિક્ષિપ્ત મગજ એવા શબ્દનો ઉપયોગ કરવાનો. તો દેશમાં આવા કેટલાય લોકો તમે જોયા છે, રેલવે સ્ટેશન ઉપર, માર્ગ ઉપર, ગમે તે બિચારા ફૂટપાથ ઉપર પડેલા હશે, જે ખરેખર એનું જે માનસિક સમતુલા એ વખતે યોગ્ય હશે, પણ કોઈ ટેન્શનના કારણે કે બીજા કોઈના કારણે એ લોકો માનસિક સ્વસ્થતા ગુમાવી બેસે છે. પરિણામે પરિવારના લોકો ધ્યાન રાખતા હોય છતાં ઘર છોડીને ભાગી જતા હોય છે, અથવા કેટલાક પરિવારના લોકો તેને તરછોડી મૂકતા હોય છે. આવી ઘટના બનતી હોય છે. તો સરકાર આના વિશે ચિંતિત છે, તો એના અનુસંધાનમાં પ્રશ્ન મને સૂઝ્યો કે ભાઈ આવી કોઈ ખાનગી સંસ્થા કાર્ય કરી રહી છે અને આવા પ્રશ્ન પૂછાય તો તમે ઉત્તર કઈ રીતે લખી શકો? તો ઉત્તર લખવા માટેનો પહેલો મુદ્દો પ્રસ્તાવનાનો આ રીતે છે. સમાજમાં જન્મથી કેટલી વ્યક્તિઓ તથા બાળકો માનસિક રીતે અસ્વસ્થ હોય છે, તો ક્યારેક સ્વસ્થ વ્યક્તિના જીવનમાં માનસિક તણાવ વધી જતા તેઓ પણ માનસિક સ્વસ્થતા ગુમાવી બેસે છે. થોડા સમય પહેલા જ આ સમાચારમાં બહુ જ ચર્ચાસ્પદ મુદ્દો બન્યો હતો કે યુવાનોમાં સ્ટ્રેસના કારણે એ લોકો જે માનસિક સ્વસ્થતા જે છે, નોકરીનું ટેન્શન હોય, પરીક્ષાનું ટેન્શન હોય, ઘર બહારનું ટેન્શન હોય, ઘર પરિવારનું ટેન્શન હોય, તો માનસિક સ્વસ્થતા ધીમે ધીમે લોકો ગુમાવી રહ્યા છે. અને માનસિક સ્વસ્થતા ગુમાવે એટલે સહનશીલતા ગુમાવે, ધીરજ વસ્તુ જતી રહે, પછી તો વિકરાળ સ્વરૂપ ધારણ કરે, એટલે શારીરિક સ્વસ્થતા અને માનસિક સ્વસ્થતા બધું ગુમાવી બેસે. પરિણામે માણસ એ સંપૂર્ણપણે પાગલ અવસ્થામાં આવી જતો હોય છે. એને બેસવું, ઉઠવું, રહેવું, ખાવું પીવું એને કશું ભાન રહેતું નથી, ઘર પરિવાર કશું જ યાદ આવતું હોતું નથી. એટલે આ એક આપણા દેશ માટે આમ જાગૃત આ મુદ્દો છે કે સરકાર પણ હવે એના માટે સક્રિય બની રહી છે. માનસિક તણાવ વધી જતા તેઓ પણ માનસિક સ્વસ્થતા ગુમાવી બેસે છે. પરિવાર દ્વારા આવી વ્યક્તિઓની યોગ્ય દેખરેખ રાખવામાં આવતી હોવા છતાં તેઓ ક્યારેક બેધ્યાન અવસ્થામાં ઘરથી નીકળી જાય છે. માનસિક અસ્વસ્થ વ્યક્તિને કશું યાદ ન હોવાના કારણે આમ તેમ ભટકવું પડે છે. એમને ઠંડી, ગરમી, ઘર કશું ખબર હોય, ભૂખની પણ ખબર નથી હોતી. અને ઘણી વખત ભૂખ લાગેલી હોય તો બિચારા રસ્તામાં ક્યાંય હેઠળ પડેલો હોય એને ખાતા હોય છે. જો આ દ્રશ્ય જોઈને આપણું હૃદય દ્રવી ઉઠે ને તો આપણે માણસ કહેવાય. ઘણા લોકો તેને ખીજવતા હોય છે, એને ચીડવતા હોય છે, ઘણા લોકો તેનો અયોગ્ય ઉપયોગ પણ કરતા હોય છે. એ ત્યારે આવા સમાચાર આપણે જોઈએ, જાણીએ ત્યારે એવું લાગે કે ખરેખર માણસની માનવતા મરી પરવારી ચૂકી છે. તો બીજું પાસું એવું પણ છે કે જ્યાં માણસની માનવતા જાગી પણ ઉઠી છે, એ પણ કામ કરે છે. ઠંડી, ગરમી, વરસાદ તથા ભૂખમરો સહન કરવો પડે છે. ક્યારેક તેઓ ભયંકર બીમારી કે અસામાજિક તત્વોના સકંજામાં આવી જાય છે. અસામાજિક તત્વોના સકંજામાં આવે ખબર છે કે કેવી અસામાજિક પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. કેટલીક એવી ગંદી પણ પ્રવૃત્તિઓ થતી હોય છે કે જેના કારણે ખરેખર આપણને આમ એવી વ્યક્તિઓ પર ગુસ્સો ઉપજી આવે એવું કાર્ય કરતા હોય છે. અમુક સંસ્થા એ મા બાપ જેવું કામ કરે છે. તો આ ઠંડી, ગરમી, વરસાદ તથા ભૂખમરો સહન કરવો પડે છે. ક્યારેક તો ભયંકર બીમારી, ભયંકર બીમારી હોય એટલે એમને કોણ દવાખાને લઈ જાય? બિચારા મૃત્યુ પામે છે, જેને આપણે બિન લાવારીસ, જેને આપણે લાવારીસ લાશ એને ગણીએ છીએ. હા, પછી એનું આગળ પાછળ કોણ, લાવારીસ લાશનો નિકાલ કોણ કરે? આના માટે પણ કેટલીક સંસ્થાઓ કામ કરે છે, જે ખરેખર આવકારદાયક અને પ્રશંસાદાયક આ બાબત ગણી શકાય. ક્યારેક તો ભયંકર બીમારી કે અસામાજિક તત્વોના સકંજામાં આવી જાય છે. આવી દયનીય સ્થિતિમાં પઠણ સામાજિક સંસ્થા હૂંફ આપીને મા બાપની ગરજ સારે છે. આ સંસ્થાની કાર્યપ્રણાલી સંસ્થાના સંચાલક તરીકે અહીં પ્રસ્તુત કરું છું. એટલે સંચાલક નિવેદન આપે છે, તો આ વાક્ય રચનામાં આપની ક્ષમતા પ્રમાણે ફેરફાર કરી શકાય. પ્રણાલી સંસ્થાના સંચાલક તરીકે અહીં ઉજાગર કરે છે, આ પ્રમાણે છે. હવે આ આપણે તર્ક કરવાનું છે, આપણે વિચારવાનું છે કે આવી સંસ્થા હોય તો શું કાર્ય કરે. આ તમને આનો ઉત્તર કોઈ જગ્યાએ જોવા માટે ના મળે. આત્મસૂઝ, કોઠાસૂઝ, તો જ તમે ત્યાં આગળ યોગ્ય રીતે પીરસી શકો, ન તો પછી પીરસી ન શકાય. આપણને એવું લાગે કે આ તમને આવડે છે આવડે છે, પણ જ્યારે ખરેખર લખવાનું હોય ત્યારે પછી બગડે બધું. આપણને શબ્દો ક્યાંથી લાવવા શું નહીં એ આપણે તેને યોગ્ય રીતે ન્યાય ન આપી શકીએ. એટલે આપણે કહીએ તો પરિશ્રમ એ જ પારસમણી. આ બધી આ પરિશ્રમ કરીએ તો જ પારસમણી મળે. એટલે આપણું જીવન લાભદાયી, સુખદાયી અને સ્વર્ગ જેવું આપણું જીવન બની શકે, ન તો ના બની શકે. તો ચાલો કોઠા સૂઝના, આંતરસૂઝના કેવા વાક્ય અંદર આવી શકે એની આપણે ચર્ચા કરીએ. અહીંયા હેડિંગ આપીશું, પઠણ સામાજિક સંસ્થાની વિવિધ કાર્ય પ્રણાલીઓ. આ સંચાલક એવું કહેવા માટે માંગે છે કે અમારી સંસ્થા શું કામ કરે છે. સંચાલક આ ઉપપદ સમાસ બને, સંચાલન કરનાર, જેની પાસે ક આવે ને મોટે ભાગે ઉપપદ સમાસ જ હોય છે. શિક્ષક શિક્ષણ આપનાર, શિક્ષા કરનાર એવું વિગ્રહ ના થાય. શિક્ષક શિક્ષણ આપનાર, સંચાલક સંચાલન કરનાર, ઉપપદ સમાસ થાય. તો આ સંસ્થાની કઈ કઈ કાર્યપ્રણાલીઓ છે તેના વિશે આપણે માહિતી આપી છે. તો લોકોને કઈ રીતે જણાવીશું ભાઈ આ સંસ્થાઓ આવું કામ કરી રહી છે? તો પહેલું કાર્ય એવું છે, આ સંસ્થા શું કામ કરે છે? જાહેર રસ્તા પર ભટકતા અસ્વસ્થ વ્યક્તિઓ સાથે સમજાવટ, ગરોબો, વિશ્વાસ સંપાદન કરી આ સંસ્થામાં લાવવામાં આવે છે. આપે પણ કેટલા વિડીયો એવા જોયા છે, અમુક સંસ્થાઓ સારું કામ કરે છે. તમે એ સંસ્થાને ફોન કરો એટલે એ સંસ્થાના માણસો આવે અને ક્યારેક એ માણસો એમની પર હુમલો કરતા હોય છે, જે અસ્વસ્થ વાળા જે માણસો છે, છતાંય એમની સાથે બેહુદું વર્તન નથી કરતા, પ્રેમથી વર્તન કરી અને એમની સંસ્થામાં લઈ જાય છે. વાળ વાળ કપે, નવડાવે ધોવડાવે, યોગ્ય કપડાં પહેરવા માટે આપે, પૌષ્ટિક ખોરાક આપે અને પછી ધીમે ધીમે સ્વસ્થ બને એટલે એના પરિવાર ભેટો થાય એવો લોકો પ્રયાસ કરતા હોય છે. ખરેખર વંદનીય છે. હું તો એમ માનું છું કે ખરેખર એ પ્રશંસનીય છે. આવા લોકોને ભારત રત્ન મળવો જોઈએ. આ માનવતાનું એક મહેક છે, એને ખીલવવી જોઈએ. તો જાહેર રસ્તા પર ભટકતા અસ્વસ્થ વ્યક્તિઓ સાથે સમજાવટ, ઘરોબો તથા વિશ્વાસ સંપાદન કરી આ સંસ્થામાં લાવવામાં આવે છે. આ સંસ્થા કયા કયા કાર્યો કરે છે એ અહીંયા પ્રસ્તુત છે. સંચાલક આપણને એ જણાવે છે. બીજું, સંસ્થામાં લાવ્યા પછી તેમની શારીરિક સ્વચ્છતા પર વધુ ભાર આપવામાં આવે છે, જેથી તેઓ વધુ સ્વસ્થતા અનુભવી શકે. આપણે એક બે દિવસ ન નાહીએ તો આપણને કેવું લાગે? આપણે આમ બેચેની બેચેની લાગે. કાં તો કેટલા દિવસ સુધી નાહ્યા જ ના હોય, કપડાં પણ એમનું ગંદા પહેરેલા હોય, વાળ દાઢી બધું વધી ગયેલું હોય તો કેવું લાગે? એટલે જે નવડાવવામાં આવે, એની શારીરિક સફાઈ કરવામાં આવે, પરિણામે લોકો થોડા સ્વસ્થતાનો અનુભવ કરતા હોય છે. માટે પંક્તિ આપણે ત્યાં પ્રસ્તુત કરી છે. તેમની માનસિક તથા શારીરિક તબીબી ચકાસણી કરવામાં આવે છે. મેન્ટલી અને ફિઝિકલી તેમને ચકાસવામાં આવે કે કેટલા અંશે આ વ્યક્તિને વધારે સારવારની જરૂર છે, કે એમને એડમિટ કરવાની જરૂર છે. આ બધા તબીબી અહેવાલ છે. આ સાથે પૌષ્ટિક આહાર આપી તેમનું પૂરતું ધ્યાન પણ આપવામાં આવે છે. પછી જેવી કેટેગરી દર્દી હોસ્પિટલમાં પણ દાખલ કરવો પડતો હોય, એવું લાગે ને સંસ્થામાં સાજા થઈ જશે તો સંસ્થામાં પણ સાજા થાય છે. એટલે એ માહિતી છે. માનસિક તથા શારીરિક તબીબી ચકાસણી કરવામાં આવે છે. આ સાથે પૌષ્ટિક આહાર આપી તેમનું પૂરતું ધ્યાન પણ આપવામાં આવે છે. માનસિક અસ્વસ્થ વ્યક્તિને નિષ્ણાત ડોક્ટરોની સારવાર આપવામાં આવે છે. તેમની સ્વસ્થતામાં સુધારો થતા સંસ્થામાં પાછા લાવવામાં આવે છે. જે તે નિષ્ણાત ડોક્ટર હોય તે ડોક્ટરના માર્ગદર્શન નીચે એમની સારવાર કરવામાં આવે છે. માનસિક સ્વસ્થતા અનુભવે એટલે આ જે તે આ ક ખ ગ સંસ્થા જે છે એ દર્દીઓને પોતાની સંસ્થામાં પાછા લાવે છે. તેમના મનમાં પેસી ગયેલા ડર કે અન્ય તણાવ દૂર કરવા તેમની સાથે એક પારિવારિક વાતાવરણનું સર્જન કરવામાં આવે છે. કુટુંબ જે છે ને બહુ મહત્વની બાબત છે. કુટુંબમાં લોકો હળીમળીને રહેતા હોય, વાર્તાલાપ કરતા હોય, બીજા સાથે પ્રેમ ગોષ્ઠી કરતા હોય તો લોકો અપસેટ ના થાય. ઘણા જન્મથી હોય છે એ અલગ વસ્તુ છે, પણ ઘણા લોકો જન્મથી નથી હોતા અને ટેન્શનના કારણે થઈ જતા હોય છે. પહેલા મિત્રો આપણી સંસ્કૃતિમાં સંયુક્ત કુટુંબ હતું. એક જ કુટુંબમાં પરિવારના કેટલા લોકો રહેતા હોય અને પરિણામે કોઈની કોઈ ટેન્શન જેવું નહોતું રહેતું, કારણ કે બધી જે ટેન્શન બધું વહેંચાઈ જતું. બાળકો ક્યાં મોટા થઈ જાય, ક્યાં ભણે ગણે, કોઈ ખબર જ ના પડે. હવે લોકોને સંયુક્ત કુટુંબમાં રહેવું ગમતું નથી, વિભક્ત કુટુંબ થઈ ગયું, હું તો હુતી એટલે તું તું મેં મેં થયા કરે, તો તું તું મેં એની અંદર કોણ કોને આશ્વાસન આપે, કોણ કોની સંવેદના સમજી શકે? પરિણામે ઘણા લોકો સ્વસ્થ માણસો પણ અમુક સમય પછી અસ્વસ્થ બની જાય છે અને ક્યારેક ઘર છોડીને જાણી જોઈને કે ક્યારેક બેભાન અવસ્થામાં અજાણતા પણ ઘર છોડીને ભાગી જતા હોય છે. ત્યારે એમની હિસ્ટ્રી આપણે જોઈએ, જાણીએ ત્યારે આપણને નવાઈ લાગે કે ઘણી વખત વિદ્વાન વ્યક્તિઓ પણ આ અવસ્થામાં મુકાઈ જતા હોય છે. એના વિશે ઘણું બધું કહી શકાય.
તેમના મનમાં પેસી ગયેલા ડર કે અન્ય તણાવ દૂર કરવા તેમની સાથે એક પારિવારિક વાતાવરણ સર્જન કરવામાં આવે છે. તમે વિચારો કે કુટુંબ આપણા માટે કેટલું મહત્વની બાબત છે, પણ આજના મોબાઈલની દુનિયામાં કુટુંબના દરેક લોકો બીજા મોબાઈલમાં એટલો બધો ખૂપી ગયા છે કે કોઈ કોઈની સાથે વાતચીત જ કરતું નથી. પોતપોતાના વિડીયોમાં, મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં બધા એટલા બધા ગુમ થઈ ગયા હોય કે એને બહાર કાઢવા મુશ્કેલ છે. આપણે જોવું પડે વ્યક્તિ ખોવાઈ ગયો છે મોબાઈલમાં, હવે તેને બહાર શોધી લાવો. ક્યાંથી શોધવું? પરિણામ આવી છે. તમે આંકડાકીય માહિતી પણ મિત્રો પેપરમાં આવી છે. તમે જુઓ કે યુવાનોમાં, અરે યુવાનોમાં જે લોકો જિંદગી પૂરી કરી રહ્યા છે એવા વૃદ્ધો લોકોમાં પણ માનસિક સમતુલા ગુમાવી બેસે. કેટલાક બાળકોમાં પણ આ કિસ્સા બનેલા છે. મોબાઈલની રમતો રમતા હોય ને એનો ગોલ પૂરો ન થયેલો, મેન્ટલી અપસેટ થઈ ગયેલા હોય, ઘર છોડીને ભાગી જાય, આત્મહત્યા કરે. તો કુટુંબ જે છે, પરિવાર, એ બહુ મહત્વની બાબત છે. પણ એ કુટુંબ, એ પરિવાર લોકોની સાથે હળીમળીને રહે તો જ, નહીં તો આમ જીવતા પૂતળાની જેમ બેસીને રહે એ અર્થ વગરની વસ્તુ છે. ઘર જે છે ને મિત્રો, એ દિવાલોથી બનેલું હોય ને એને મકાન કહેવામાં આવે. પણ ઘર ક્યારે બને? દિવાલો સિવાય પરિવારનો પ્રેમ, લાગણી, હૂંફ આ બધું હોય ને ત્યારે ઘર બને. બાકી જો પ્રેમ, લાગણી, હૂંફ, સમજણ શક્તિ આ બધું ન હોય ને તો એ ઘર નથી બનતું, એ મકાન કહેવાય છે. મકાન એટલે માત્ર ને માત્ર ચાર ઈંટો અને છત બનેલું આ જે છે, ભોંયતળિયું જે છે, એ જ ઘર, એ જ મકાન. ઘર ત્યારે બને પ્રેમ, લાગણી, હૂંફ ને હોય ત્યારે જ બને. અને જે ઘરમાં પ્રેમ, લાગણી, હૂંફ હોય તો માનસિક અસ્વસ્થતા તમને જોવા માટે નથી મળતી હોતી. જાહેરાતો દ્વારા કે તેમની સ્મૃતિના આધાર રૂપે તેમના સ્વજનોને શોધી તેમની સાથે મેળાપ કરવામાં આવે છે. એટલે સ્વસ્થ થઈ ગયા હોય પછી પૂછવામાં આવે તમે ક્યાંના છો, ક્યાં રહો છો, પેલાની યાદ આવે એટલે એ વાત કરે, યાદ ના તો જાહેરાત કરવામાં આવે પેપરના માધ્યમ દ્વારા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા, પરિણામે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ દ્વારા કે આ રીતે જુદી જુદી રીતે તેની જાહેરાત કરવામાં આવે. તો ઘણી વખતે ગુમ થઈ ગયેલા સ્વજનો પણ 10-10 વર્ષ પછી મળતા હોય છે. અને આના માટે પણ મિત્રો પોલીસની હેલ્પ લેવી પડતી હોય છે. ગમે ત્યાંથી એને ઉપાડીને મૂકી ન દેવાય, એનું રજીસ્ટ્રેશન કરવા પડતું હોય છે, એની પણ કાયદાકીય પ્રોસેસ છે, એ લોકો જાણતા હોય છે, કરતા હોય છે, પણ આપણે એનો અહીં ઉલ્લેખ કરવાની ત્યાં જરૂર નથી. આ ઉમદા કાર્યમાં, ઉમદા એટલે શ્રેષ્ઠ, આ ઉમદા કાર્યમાં પોલીસ કર્મચારીઓની અદ્ભુત સેવા ક્યારેક મળી રહી છે. અદ્ભુતની જોડણી આમ આવે, અ દ હલંત આવે અને અદ્ભુત. પણ કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં જ્યારે ટાઈપિંગ કરતા હોય ને ત્યારે આ દ ભણી સાથે ભળી જાય એટલે આવું લાગે છે. એટલે આ જોડણી એ ટાઈપિંગ મિસ્ટેક છે, આ જોડણી સાચી છે, અદ્ભુત.
અદ્ભુત સેવા ક્યારેક મળી રહે છે જે તે પોલીસ સ્ટેશનમાં તેમની યોગ્ય માહિતી પહોંચાડીને તેમના ઘરના પરિવારો એટલે કે તેમના ઘરના સભ્યો સાથે મુલાકાત કરાવી આપવામાં આવે છે. આ સંચાલકે કહ્યું કે અમારી સંસ્થા આ પ્રમાણના ઉમદા કાર્ય કરે છે. હજુ પણ તમારે બીજા કોઈ પોઈન્ટ તમારે એડ કરવા હોય તો મિત્રો તમે કરી શકો છો, પણ તમે લખવાની પ્રેક્ટિસ કરશો તો તમને આ બધા જે પ્રશ્નો જે છે તમે યોગ્ય રીતે એને તમે ન્યાય આપી શકશો. હજુ પણ તમે આમાં ઘણા પોઈન્ટ તમે ઉમેરી શકો, પણ 150 શબ્દોમાં માગેલો હોય છે એટલે 150 કરતાં પણ વધારે શબ્દો છે, આટલું ઇનફ છે. પણ તમે ઘરે પ્રેક્ટિસ કરતા હો અને લખતા હો તો વધારે ને વધારે તમે લખો, કે જેના કારણે આપણા જે મગજના વિચારો જે સ્થગિત થઈ ગયેલા હોય એ સ્થગિત થયેલા વિચારો વહેવા માંડે. એટલે આપણે ગબડતા પથ્થર બનવાનું છે, કોઈ સ્થિર થયેલો પથ્થર નથી બનવાનો. જો આપણે સ્થિર થયેલા પથ્થર બનીને પડ્યા રહીશું તો એ લીલ પણ વળી જવાની, આપણે બધું જામ થઈ જવાનું મગજના વિચારને. અને પથ્થર ગબડતો હોય ને એને કોઈ લીલ નથી વળતી, ગબડતો પથ્થરનો યોગ્ય આકાર પણ મળી રહેતો હોય છે. તો એ રીતે આપણે વિચારમાં ગબડતા રહીશું તો આપણને યોગ્ય અને શ્રેષ્ઠ વિચારો પણ આપણને મિત્રો મળશે. અને આ તમે જે તે પરીક્ષાની તમે તૈયારી કરી રહ્યા છો એ પરીક્ષામાં તમારી વિચાર શક્તિ જે છે એ ઉમદા રીતે ખીલી ઉઠશે અને તમે દરેક પ્રશ્નના ઉત્તરને દરેક વિષયમાં તમે યોગ્ય ન્યાય તમે આપી શકશો. એટલે તમે ગબડતા પથ્થરની જેમ તમે આગળ વધો, ગબડતા રહો, વિચારોમાં ગબડતા રહો, ગુલાટ ખાવાનું નથી. હા, ગબડવું એટલે વિચારવું. આપણું જે કાર્ય જે છે એને ક્યારે મંદ ના આપો, ગતિ કરો. અને હું તો હંમેશા કહું છું કે જેના જીવનમાં હોય ગતિ એ જ કરે પ્રગતિ. જેના જીવનમાં હોય ગતિ એ જ કરે પ્રગતિ. હવે અંતિમ જે મુદ્દો જે છે એ સમાપન છે. એ કેવી રીતે લખીશું? આ સંસ્થા અને માનસિક અસ્વસ્થ વ્યક્તિઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. ખરેખર તો આશીર્વાદરૂપ જ કહેવાય ને. એ પારિવારિક જે શૃંખલા જે છે, પારિવારિક જે લાગણી પ્રેમ જે છે એને ખરેખર સાકાર કરે છે. આવનારા વર્ષોમાં પણ આવી ઉમદા, ઉમદા એટલે શ્રેષ્ઠ કારીગરી થાય તે માટે આપ અચૂક આ સંસ્થાની મુલાકાત લેશો એવી હું આશા રાખું છું. આમ પણ તમે લખી શકો. તો આ સમાપન જે છે આશીર્વાદ બન્યું છે. આવનારા વર્ષોમાં આ સંસ્થા શ્રેષ્ઠ કારીગરી, કારીગરી શબ્દ નહીં આવે, એના આગળ કામગીરી આવશે. શ્રેષ્ઠ કામગીરી કરે, શ્રેષ્ઠ કામગીરી થાય તે માટે પણ આપ અચૂક આ સંસ્થાની મુલાકાત લેશો. તો તમે અહીંયા સંપર્ક નંબર લખવો હોય, કોઈ વેબસાઇટ નંબર લખવો હોય તો તમે લખી શકો. આ બધું ત્યાં આગળ લખી શકાતું હોય છે. તો મિત્રો અહીંયા આ જે પ્રશ્ન જે છે એને પૂર્ણાહુતિ સ્વરૂપે અહીંયા આપણે લખીશું ડાબી બાજુ, સોરી જમણી બાજુ સહી, જમણી બાજુ સહી આવશે. પ્રશ્નમાં સંચાલકનો ઉલ્લેખ કરેલો હતો એટલે આપણે ત્યાં લખવાનું રહેશે સંચાલક, પછી આગળ કોમા આવે, અંડરલાઈન ન કરતા, પઠાણો સામાજિક સંસ્થા અને શહેરનું નામ આપણે જે અહીંયા લખેલું છે શહેરનું નામ લખ્યું છે અ બ ક શહેર, તો અહીંયા પણ આપણે સંસ્થાનું નામ લખી શહેરનું નામ લખીશું અ બ ક શહેર અને બ્રેકેટ ઓવર. ત્યારે ડાબી બાજુ જાહેરાત ક્રમાંક, નંબર શબ્દ નથી લખવાનો, અ બ ક 2023-24 નંબર 5. તારીખ, સ્થળમાં અ બ ક શહેર લખેલું છે તો એનો પણ આપણે અહીંયા ઉલ્લેખ કરી શકીએ અ બ ક શહેર. અને તારીખ, જે દિવસે તમે પેપર લખી રહ્યા હો એ દિવસની તમારે તારીખ લખવાની રહેશે. માનો કે હું 5મી તારીખે પેપર લખી રહ્યો છું, તેમ લખીશ કે તારીખ 5/9/2024. તો આ રીતે મિત્રો પ્રચાર માધ્યમ માટેનું જે નિવેદન જે છે એ નિવેદનનો સરસ મજાના પ્રશ્નની ચર્ચા કરી. તો વિડીયો ઘણો લાંબો બની જાય એટલે ઘણા વિદ્યાર્થીઓને જોવામાં પાછી ઘણી વિપત્તિઓ પડતી હોય છે, એટલે આપણે સંક્ષેપમાં અને યોગ્ય રીતે આપણે સમજવાનો પ્રયાસ કર્યો છે. એ ગમે તે કારણ હોઈ શકે, પણ લાંબો વિડીયો બનાવવાનો કોઈ અર્થ નથી. સંક્ષેપમાં હું તમને ગાગરમાં સાગર સમાય એ રીતે તમને અદ્ભુત માહિતી આપી રહ્યો છું. એટલે મારે અહીં મહાસાગર આખું ચિતરવાની જરૂર નથી. નાની ગાગરની અંદર તમને સાગર આપી જ દઉં તો તમે એમાંથી સારી પણ અદ્ભુત માહિતી તમે મિત્રો એમાં મેળવી શકો છો. તો મિત્રો અહીંયા આપણે આજે પ્રચાર માધ્યમ માટેનું જે નિવેદન જે છે એને આપણે અહીંયા આગળ પૂર્ણ કરીએ છીએ. દરેક પરીક્ષા માટે ખૂબ જ આ મહત્વનો પ્રશ્ન છે. અને અંતમાં મારે એવું કહેવું છે, અવશ્ય તમને કહીશ કે કદમ અસ્થિર હો એને રસ્તો જડતો નથી, કદમ અસ્થિર હો એને રસ્તો જડતો નથી, અને અડગ મનના મુસાફરને હિમાલય નડતો નથી, અડગ મનના મુસાફરને હિમાલય નડતો નથી. તો મિત્રો તમને પણ હિમાલય જેવી તકલીફો આવે પણ જરાય કોઈ પણ જગ્યાએ ન નડે અને આવી જે તકલીફો જે છે એને પાર કરી અને આપ આપણા સફળતાના ગંતવ્ય સ્થળ સુધી પહોંચો એવી શુભેચ્છા સાથે મિત્રો આ પ્રશ્નની ચર્ચા અહીં પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને અંતમાં મિત્રો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો કે જેના કારણે મને પણ એક વધારે રસ જાગે અને આવા અવનવા વિડીયોઝ હું તમારી સમક્ષ પ્રસ્તુત કરું એવી શુભેચ્છા સાથે મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.